જય ગુરુ મહારાજ. મિત્રો, દર્શક મિત્રો, હરિભક્તો, આપણી નિરાંત જ્ઞાન ધારામાં ફરી એકવાર આપણું સ્વાગત છે. થોડા વિરામ બાદ નિરાંત જ્ઞાન ધારામાં આપણું સ્વાગત છે. એવા મારા અમારા કાકાના દીકરા એવા હરેશભાઈ બીજલભાઈ ગોહિલ, એમના શરીરની ઉંમર હતી ચાલીસ વર્ષ, જે સરસ સિધાર્યા છે. એટલા માટે થોડોક હું તમને સત્સંગનો લાભ મહિનો દોઢ મહિનો નથી દઈ શક્યો, તે બદલ તમારા બધા પાસે ક્ષમા માંગુ છું. અને હવે આગળ આપણે એવા ને એવા સત્સંગનો દોર શરૂ કરીએ છીએ કે જેવા ને જેવા મહાપુરુષના દર્શન મેં તમને અત્યાર લગન કર્યા છે, એનાથી એવા ને એવા મહાપુરુષને આગળ આપણે દર્શન કરવા જાવી અને મહારાજને કહેવી કે પ્રભુ કંઈક એ વિશે સત્સંગ કરો. આ શરીરમાંથી એવું તો શું ચાલુ ગયું કે આપણને હરખ અને શોખ થાય છે. ઘણા મહાપુરુષોને આપણે કહેવી કે પ્રભુ આ વિશે આપણને જ્ઞાનની વાત કરો. જય ગુરુ મહારાજ. સદગુરુ મહારાજની આપનું નામ, આપના ગુરુ મહારાજનું નામ અને પછી આપને સત્સંગ રૂપી વાત કરો કે આ શરીરમાંથી, આ કાયામાંથી એવું તો શું ચાલુ જાય છે એનું આપણને દુઃખ થાય છે, એ વિશે તરીકે વાત કરો પ્રભુ. જય ગુરુ મહારાજ.
પ્રથમ તો મારા ગુરુ મહારાજ, મારા માતા પિતા, સર્વ સંતો, ભક્તો, આચાર્યો, મહાપુરુષો, પરિણામ મહારાજ, મનોરામ મહારાજ, રવિરામ મહારાજ અને હકાભાઈ તથા રાયા ભગત, બધાના ચરણોમાં મારા વંદન. તો શું આવે છે અને શું જાય છે?
તમારું નામ ને ગુરુ મહારાજ.
હા, તો મારું નામ દેવરાજભાઈ બધા કહે છે. ગુરુ મહારાજ મને દેવરાજરામ મહારાજ કહે આમ. તો આવે જાય શું એ વિશે વાત કરું કે કૃષ્ણ પરમાત્મા એવું કે અર્જુનને કે વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગુણહતિ નર અપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાની અન્યાની સંયાતિ નવાની દેહી. જેમ મનુષ્ય જૂના વસ્ત્ર ત્યાજી અને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ આ દેહધારી આત્મા જૂના શરીરો છોડી અને નવા વસ્ત્રો નવા શરીરો પામે છે. આવે જાય એ તો એક મિથ્યા જ્ઞાન છે અને એ અજ્ઞાન છે. અજ્ઞાનના કારણે આપણને એવું કંઈક લાગે છે કે કંઈક ગયું, નકર જાતું કંઈ છે નહીં. તો આ જવાવાળો જે છે એ કંઈક અલગ છે અને આપણે આપણના પોતાને દેહ માની બેઠા છીએ એ અજ્ઞાન છે, એટલે કંઈક જીવ એવું દેખાય છે. નહીતર સંતો મહાપુરુષો એવું કહે છે એમ કે આ શરીર છે એક ક્ષેત્ર છે અને આ શરીરને જાણવાવાળો છે એ ક્ષેત્રજ્ઞ છે. એમાં તું હે અર્જુન, ક્ષેત્રજ્ઞમ ચ અપી માર્મ વૃદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત ક્ષેત્ર ક્ષેત્રજ્ઞાયો ભાર ક્ષેત્ર ક્ષેત્રજ્ઞાયો જ્ઞાનમ એતદ જ્ઞાનમ મતમ મમ. વળી આ સર્વ ક્ષેત્રની અંદર રહેલો તું મને ક્ષેત્રજ્ઞ જાણ, અને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે એ જ ખરું જ્ઞાન છે. એટલે તમે આ શરીર નથી, તમે શરીરથી અલગ છો. શરીર ક્ષેત્ર છે ને ક્ષેત્રને જાણવાવાળો એનાથી અલગ છે. તો નાશ તો શરીરનો થાય છે, એમાં રહેવાવાળો એ જુદો છે. એટલે કોઈ આવતું નથી અને કોઈ જતુંય નથી. ન જાયતે મ્રિયતે વા કદાચિત ન અયમ ભૂત્વા ભવિતા વા ન ભૂય અજહ નિત્ય શાશ્વત અયમ પુરાણ ન હન્યતે હન્યમાને શરીરે. આ શરીરના હણાવાથી હણાતું નથી. હણાય છે શરીર, આવે છે જાય છે શરીર. પાંચ તત્વોનું બનેલું શરીર પાંચ તત્વોમાં મળી જાય છે. જળમાં જળ, અગ્નિમાં અગ્નિ, વાયુમાં વાયુ અને ભૂમિમાં ભૂમિ. જે વસ્તુ જ્યાંથી આવી અહીંયા હમાઈ જાય છે. પણ આ જ અજ્ઞાન છે કે કંઈક જીવ, એટલે એ મિથ્યા છે. મિથ્યા છે એટલે દેખાય તો છે, એટલે મિથ્યા કીધું એમ. તો અજ્ઞાનના કારણે આ બધો ભાસ થાય છે કે કંઈક જીવ ખરેખર કંઈ જાતું કંઈ નથી જતું મારા રામ. તો આ જે તત્વોનું જે જ્ઞાન જેને જેને થયું ને મારા ભગવાન, એ જ ખરું જ્ઞાન છે. અને એ જ એને સમજી શકે છે કે શું જ્યું. તો એમાંય સંતો ઘણું વાર એવું કહે છે એમ કે આધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વજ્ઞાનાર્થ દર્શનમ એતદ જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યત અતઃ અન્યથા. રોજ ભજનમાં જાવી, સત્સંગમાં જાવી, કીર્તનમાં જાવી, ગમે ત્યાં જાવી, હરેક જગ્યાએ જાવી, બધા બધી વાતો કરીએ આપણે ભક્તિની બધી, પણ એના જે મૂળ તત્વનું જે જ્ઞાન છે એ જ્ઞાનને જો જાણવામાં આવે તો એ જ ખરું જ્ઞાન છે. એથી જે કંઈ જે છે એ બધું એનાથી ઉલટું બધું અજ્ઞાન છે. તો મૂળ તત્વ શું છે? મૂળ તત્વ જે છે એ આત્મતત્વ છે. એને તમે જો જાણી જાઓ એ જ ખરું જ્ઞાન છે, બીજું બધું અજ્ઞાન છે.
અને એ તત્વ જે છે એ તો ન એનમ છિંદતી ન એનમ દહતી પાવક ન ચયનમ કલે દયંતી આપહ ન શોષતી મારુતઃ. એ કોઈ દી જન્મતું નથી, કોઈ દી મરતું નથી, કોઈ દી આવતું નથી, કોઈ દી જતું નથી. એને અગ્નિ બાળી ન કે, પવન ફૂંકી ન કે, અસ્ત્રો શસ્ત્રો કાપી ન કે, આવું એ તત્વ જે છે એ અજર અમરને અવિનાશી છે. એટલે એ માણસનો દેહ જાય છે અને દેહ તે જતો નથી, એ પાંચમાં પાંચ મળી જાય છે, બીજું કંઈ છે નહીં, બસ આટલું જ છે. એટલે જ્ઞાની પુરુષો જે જવાવાળો છે એનો કોઈ શોક કરતા નહીં. બસ આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય. તો એમ કીધું આયાસો જાયેગા રાજા રંક ફકીર, કંઈક સિંહાસન ચડ ગયે કંઈક બંધ ગયે જંજીર. જે આયો એ તો જવાનો જવાનો ને જવાનો. જો જેને જન્મ લીધા એના બધાનો નાશ છે. રામ કૃષ્ણ કે કોઈ પણ મહાપુરુષો, સંતો, ભક્તો અરે આયા એ જવાના. તો કંઈક સિંહાસન ચડ ગયે કંઈક બંધ ગયે જંજીર. સિંહાસન એટલે કંઈક પદવી પામી ગયા. નરસિંહ મહેતા, તુકારામ, જલારામ, જેટલા જેટલા મહાપુરુષો છે એને સિંહાસન અને જંજીર. આ જે જે માયાની અંદર જે જીવ ભટકા કરે છે એને માયાની જંજીર લાગી જાય છે. એટલે એ આમાં એના એ બંધન છે. તો આ બંધનમાંથી છૂટવા માટે સદગુરુ એક જ ઉત્તમ ઉત્તમ માધ્યમ છે. અને જેણે જેણે એને સદગુરુનું શરણ સેવ્યું છે એનું જ કામ થયું છે અને એ જ છૂટ્યા છે. તો મહાપુરુષો, સંતો, ભક્તો બધા આ જ આ જ વાત કરે છે હંમેશા, એમ કે તમે કોઈ એવા સમર્થ સદગુરુનું શરણ સેવો અને અહીંયા જઈ અને તમારા નિજ સ્વરૂપનું જ્ઞાન કરાવો અને જમશે એમ યથાર્થ તમે એને જાણી અને પછી માણો. માણવા જેવી વસ્તુ છે, જાણી તો લીધું જ છે. આ મોબાઈલ છે, કદાચ પાંચ હજારનો હોય તોય ભલે ને પચાસ હજારનો હોય તોય ભલે. હવે આને લઈ લીધો અને આનો ઉપયોગમાં ન લીધો તો
તો કાંઈ કામ નહીં.
કંઈ કામનો નહીં. હમણાં અમારા પરિવાર મહારાજ જ્યારે બે ચાર દિવસ પહેલાં વાત થઈ, એમણે એવું કીધું એ કે તમે જે ગમે એટલું જ્ઞાન કરો ને, એ કે ભલે ગમે એટલા વેદ વાંચો, પુરાણ વાંચો, શાસ્ત્રો ગમે એટલા વાંચો, અને આખી તિજોરી ભરી દો, ગધું બધું જ્ઞાન મેળવી લો, નહીં કઈ અમલમાં ન લ્યો તો કે એ કે બધું બોજારૂપ છે એમ.
હા હા, સત્ય વાત.
તમે જેટલું ભેગું કર્યું એ બધું ભાર છે. એટલે એમ આ વસ્તુઓ આપણે લીધી છે તો આનો ઉપયોગ જો ન કરવી
હા,
તો આનો કોઈ અર્થ છે નહીં.
નહીં,
એમ સદગુરુ મહારાજના શરણે ગયા છીએ અને એને જમશે એમ આપણને જ્ઞાન કરાયું છે, તો એ એ જ્ઞાનને રેણીમાં લેવાની વાત છે. આ
બરાબર.
વાતો તો આખું જગત કરે છે, પણ કરવાની વાત છે. વાતો વચન વિવેકની મુક્તિ કરે ઘણા, પણ વર્તનમાં જો એકે નહીં તો વાણી થઈ ફના. તો વાણીની કોઈ કિંમત નથી મારા ભગવાન. કેણે મિશ્રી ખાંડ છે રેણી તાતા લો, કેણે કેણે રેણી રહેવા વહેલા કોક જ છે, એટલે કોક કોક છે. અને આ તો પ્રીતમ સાહેબે કીધું ને કે પ્રેમ પંથ અતિ કઠિન જૈસી ખાંડા કી ધાર, કહે પ્રીતમ લક્ષ કરોડમાં કોક ઉતરે ભવ. આ તો કઠિન છે. પાછા એવું નથી હો, કોઈ તો એને ફૂલની પાંખડી કહે છે એવી. આ તો હું કે એને એનો સ્વાદ આવે. એટલે કોક કોક આને જાણે છે, અને જે જાણે છે એને માણે છે, અને માણવાની વાત છે. બસ બીજું તો કરવા જેવું શું છે આમાં? ગુરુ મહારાજે જમશે એમ તમને સમજાઈ દીધેલું છે, જ્ઞાન આપી દીધેલું, નિજ સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું. પછી ઓલા ગંગા શેઠે કીધું અભ્યાસ થયા પછી બહુ ભમવો નહીં, ન રહેવું, બહુ ભેદ વેદી નહીં, શાયદ મેળા મણાપડા બહુ કરવા નહીં. હા, એ તો અધૂરિયાનું કામ છે કે અધૂરિયા જેને આનું જ્ઞાન નથી એ અધૂરિયા છે. જે કાયમી છે, ક્રોધી છે, લોભી, લાલચુ, છળ, કપટ, આ બધું એનામ જે ભર્યું છે એ અધૂરિયા છે. અને જીવ જે જે છે એ બધા આસક્ત છે એમાં જ તે, અને એમાં રચ્યા પચ્યા રહે છે. એ તો કોક જ એવા બળે ભાગી છે તો કે એનો કોઈ બાવડું ચાલે છે કે હાલ ભાઈ ત્યાંથી કંઈક પૂર્વની કમાણી હોય તો આ કામ થાય. એમાં કીધું એ કે તત્ર તમ બુદ્ધિ સંયોગમ લભતે પૂર્વે દેહી કર્મ યતતે ચ તતઃ ભૂય સંસિંધો કુરુનંદન. જો તમારે કંઈક પૂર્વની કમાણી પડી હોય, એટલે આ મકાન જે છે એ બનતું હોય, ત્રણ ફૂટનું મકાન આજે ઊંચું કર્યું આ ભુવન, અને સાંજ પડી ગઈ, એટલે બીજે દિવસે ફરીવાર આપણે ત્યાંથી ચાલુ કરવી, ત્યાંથી નથી ચાલુ કરવી. એમ આ જન્મની અંદર ભક્તિ કરતાં કરતાં જો યોગ અધૂરો રહી ગયો અને દેહ પડી ગયો તો પૂર્વ જન્મની અંદર લભતે પૂર્વે દેહી કર્મ, તો ફરીવાર અહીંયાથી ને ચાલુ થાય. પણ જો ભક્તિ ચાલુ થઈ હોય તો, સદગુરુ શરણે ગયા હોય તો, નકર થાય એવું છે નહીં.
તો તો
પણ
બોલો.
હા હા, હાલો હાલો.
પણ ત્યાં સુધી પહોંચવું એ કઠિન છે અને કોઈ એવા સદગુરુ મળી જાય અને એ પોગાડી દે અને પોગાડી અને એના મન જો એને સમજાવી દે, નકર આ મનને સમજાવવું બહુ અઘરું છે ને. એના મનમાં એને બેવડાવવું, વાત તો કરી દીધી, આ ઘનશ્યામ મહારાજ ઘણી વાર વાત કરી દે, ઘણા બધા ભક્તોને વાત કરે પર, પણ એમાંથી સમજાય છે બધાને થોડું, બધા નથી સમજાવતું. તો મનને જે સમજાવવું છે ને એ મહા મુસીબત છે. તેમાં એ કે અસંશય મહાબાહો મનઃ તો નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. હે મહાબાહો, આ મનને વશ કરવું એ ખૂબ કઠિન છે, પણ હા એ એવું નથી કે ન થાય. આ મન છે ચંચળ, સંકલ્પ વિકલ્પ એક મશીન જ કહેવાય, સતત ચાલુ ને ચાલુ છે. જ્યાં સુધી ઊંઘ ન આવે ને ત્યાં સુધી ચોવીસ કલાક આવડું આ બધું વિચારો કરતું જ હોય છે. આ મશીન છે, મન છે નહીં. પણ એને વશ કરવા માટે સદગુરુ મહારાજનો જો શબ્દ હોય એને જો ગ્રહણ કરી લેવી અને નિત્ય જો એમાં અભ્યાસ થાય તો એ અવસ્થા એવું છે, નકર અવસ્થા એવું છે.
નહીં,
આ બધું બંધન શીનું છે? મને તમને બધાને મનનું છે. હમ જ્યારે મન
હા હા,
અમન બની જાય ત્યારે આ કાર્ય સિદ્ધ થાય એવું છે. બસ આ મનને મનાઈ લ્યો અને સદગુરુના શબ્દમાં પોરવી લ્યો, આટલી જ વાત છે. અને આટલામાં જ બધું ઘણું બધું આવી ગયું છે અને હવે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે. અને આટલું કહી અને મારી વાણીને વિરામ આપો. બોલો સદગુરુ મહારાજની જય.
સરસ. આપણને મહારાજે ખરી વાત કરી. આ બધી મનને સમજાવવાની વાત છે. સદગુરુ મહારાજ.
મહારાજ જય.
હા હા.
મારા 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 પાંચ મિનિટ મેં સમજી પાંચ મિનિટ મારા.